નમસ્કાર. નડિયાદના વોર્ડ નંબર ત્રણમાં જવાહરનગરથી મંજીપુરા રોડ પર ગંદકી અને કચરાના ઢગલાએ સ્થાનિકોનું જીવન મુશ્કેલ બનાવ્યું છે. અસહ્ય દુર્ગંધને કારણે શ્વાસ લેવો દુષ્કર બન્યો છે, જ્યારે મચ્છર અને રોગચાળાનો ભય લોકોને સતાવે છે. સરકારના કરોડોના સફાઈ ફંડ હોવા છતાં નડિયાદમાં સફાઈની સ્થિતિ દયનીય છે. ડોર ટુ ડોર કચરા સંગ્રહની વ્યવસ્થા હોવા ઉપરાંત કચરો રોડ પર જ ખડકાયેલો જોવા મળે છે. સ્થાનિકોનો સવાલ છે, ફંડ ક્યાં ગયું અને સફાઈ વ્યવસ્થા કેમ નિષ્ફળ? શહેર કોંગ્રેસ પ્રમુખે સ્થાનિકોની ફરિયાદો સાંભળી, પરંતુ નગરપાલિકા દ્વારા હજુ કોઈ નક્કર પગલાં લેવાયા નથી.
અમારી સોસાયટીનું નામ શ્યામ વાટિકા છે. અમે બધા શ્યામ વાટિકાના જ મેમ્બર છે. અને આ જો આ પાછળ કચરો દેખાય છે ને, મારા છોકરાઓ બીમાર થાય છે આના લીધે. આજે પાંચ વર્ષ થયા અમે અહીં રહેવા આવ્યા છે, હજુ સુધી આનો કોઈ ઉપાય નથી થયો. આખા રસ્તાઓ કાળાવાળા છે. અમને બધાને આવવા જવામાં એટલી પ્રોબ્લેમ થાય છે અને શિયાળામાં તો એકદમ ઝીરો વિઝિબિલિટી હોય છે રોડ પર. ગાયો, કૂતરા, આવું ને તેવું આખો દિવસ, આ દિવસ એક્સિડન્ટ થાય છે. છોકરાઓ પડી જાય છે બિચારાઓ સાયકલ લઈને આવા રસ્તાઓ પર.
લાઈટો નથી.
એટલે અમને તો જેટલું જલ્દી થાય ને એટલું અમને સમાધાન કરી આપો, આનું કશો ઉકેલ લાવો તો અમને થોડી શાંતિ થાય.
જ્યારે નડિયાદ નગરપાલિકા હતું ત્યારે આવી જ રીતે ગંદકી જોવા મળતી હતી, પરંતુ જ્યારે મહાનગરપાલિકા થયું ત્યારે લોકોમાં નડિયાદ ગામનું ડેવલપમેન્ટ થાય તેમાં આશાઓ વધી હતી. પરંતુ એ જે વિકાસના ચશ્મા નડિયાદના પાંત્રીસ વર્ષના નેતાઓ એક હથ્થું શાસનવાળાએ જે બતાયા હતા ને, એ આજે લોકોના એ ચશ્મા ઉતરી ગયા છે. વોર્ડ નંબર ત્રણમાં સંતરના ચોકડીથી શરૂ કરો છેક મંજીપુરા સુધી ચારે બાજુ ગંદકીના ઢગલા જોવા મળે છે. વધારે ફાટકથી મંજીપુરા જતો જે માર્ગ છે ત્યાં લાઇટોની સુવિધા જ નથી. રાત્રે આ આખો વિસ્તાર અંધકારમય છે, પરંતુ આ લોકોની ધાક ધમકીના કારણે પ્રજા બોલી શકતી નથી. વિકાસના કામો થઈ નથી રહ્યા. મહાનગરપાલિકા દ્વારા કચરા વિભાગમાં જે અધિકારીને નીમવામાં આવેલા છે એ અધિકારી ફક્ત વોર્ડ નંબર નવ, દસ, અગિયાર, બાર અને તેરમાં જ સૂચના અને માર્ગદર્શન હેઠળ કામ કરે છે. રોડ સાફ કરાવવાની અરજીઓ, રોડ સાફ કરાવવા માટેના કમિશનર સાહેબશ્રીને કે એ અધિકારીઓને કોંગ્રેસ દ્વારા કહેવામાં આવે છે અને ચોવીસ કલાક પછી જે તે વોર્ડના પૂર્વ કાઉન્સિલરો સૂચના અને માર્ગદર્શનનું બોર્ડ મૂકી અને પોતે એ કામ જાતે કરાવતા હોય ને એવું બતાવવામાં આવે છે. આજે આઠ મહિના થયા છે, મહાનગરપાલિકામાં કરોડો રૂપિયા કચરો સાફ કરવા માટે આયા છે, પણ આ બધા જ રૂપિયા આ લોકોના ખિસ્સામાં જાય છે. જો ના જતા હોત તો આ બધું સ્વચ્છતા ચારે બાજુ જોવા મળે. નડિયાદની ચારે બાજુમાં, ચારે વોર્ડમાં આ પરિ બધા જ વોર્ડમાં આ પરિસ્થિતિ જોવા મળે છે. કમિશનર સાહેબને નમ્ર રજૂઆત છે, આવા ભ્રષ્ટાચારીઓ અધિકારીઓને તાત્કાલિક દૂર કરો, તેમનું ડિપાર્ટમેન્ટ બદલો. આખા દિવસમાં એ લોકો ક્યાં ક્યાં શું શું કામ કરે છે તે જોવામાં એના પર નિરીક્ષણ રાખો. આજે બપોરના બાર વાગ્યા છે, તમે તમામ આખો વિસ્તાર તપાસ કરો, આખો વિસ્તાર ગંદકીમય જોવા મળે છે. આના કારણોસર ગાયો રસ્તા ઉપર કચરો ખાવા માટે મજબૂર આ જ અધિકારીઓને લીધે થાય છે. અને પ્રજા અને પશુ વચ્ચે જે અત્યારે ચાલી રહ્યું છે કે પશુ રખડે છે, એ આ બધા માટે જવાબદાર તંત્ર આ મહાનગરપાલિકા છે. અને એમાં પણ દબાણ શાખા કે જે ખૂબ ભ્રષ્ટાચારી છે અત્યારે, કે જેઓ વિટામિન એમની પ્રેક્ટિસ કરી રહ્યા છે, એ ખૂબ ખરાબ છે. અમે મહાનગરપાલિકાના કમિશનર સાહેબને રજૂઆત કરી હતી કે નડિયાદમાં જે પશુઓ ચારે બાજુ દેખાય છે, રખડે છે, રસ્તા વચ્ચે બેઠા છે, એની વૈકલ્પિક વ્યવસ્થા કરો. એમને વાડા ચાર, નડિયાદની ચારે બાજુ વાડા બનાવો, સરકારી ગોચર છે ત્યાં એમને જગ્યા આપો, ત્યાં એમની પાસે ભાડું કે જે પણ પ્રકારની તમારી કાર્યવાહી થતી હોય તે રીતે એમને વૈકલ્પિક સારી વ્યવસ્થા આપી અને નડિયાદ ગામમાં પશુઓનો ત્રાસ પણ ઓછો થાય અને આ પશુ માલિકોને દંડ પણ ના વેઠવો પડે. અત્યારે ચાર ચાર હજાર રૂપિયા દંડ વેઠે છે, એ પણ એમાં પણ અમુક ચોક્કસ લોકો તોડ કરાવે છે. હિંચકે જઈ અને તમારે સલામી મારો તો તમારો એનો દંડ ઓછો થાય છે, પરંતુ ધાક ધમકી માર ખાવાની બીકને કારણે આ પ્રજા બોલી શકતી નથી. આખો વોર્ડ ફરી લો તમે, ત્રણ નંબર, ચારે બાજુ ગંદકી જોવા મળશે, રોડ તૂટેલા જોવા મળશે, લાઇટોની સુવિધા જોવા નહીં મળે. તો વિકાસ ક્યાં ગયો? વિકાસ ખોવાઈ ગયો છે. હવે પ્રજાએ જાગવાનું છે. પાંત્રીસ વર્ષથી એક હત્તું શાસનને બદલવાનું છે. અમે એવું નથી કહેતા કે અમે બધું કરીશું, પણ એટલું તો વચન આપું છું કે હમણાં કરતા સો ટકા વિકાસના કામોને અમે શહેર કોંગ્રેસ દ્વારા સારામાં સારી રીતે પ્રજાલક્ષી થાય તેવી અમે કાર્ય કરીશું.